તો હાલો ગાઈસ, આજે અમારી ઘેર કારીગર આવી ગયા છે કુમારભાઈ. તો તમારે લાઇટ ફિટિંગ કરાવી, પંખા
अच्छा, हमको सिखा रिया है।
રિપેરિંગ કરાવવો હોય કે ગમે એ કામ કરાવી, ઇન્વર્ટર ફિટ કરાવવું હોય તો આપણે કુમારભાઈને મળી લેજો, કેમ કે એ બધી તોડફાડ જ કરે. આમાં જો અત્યારે અમારે બોર્ડ ને બોર્ડ ને બધી ખોલી નાખ્યા, તો શું કરવાનું છે એ કંઈ ખબર જ નથી. તો બ્લોકમાં બનાવી રહેજો. આ પટ્ટીઓ ખોલે ને નાખ્યું પેલા ને હવે ખોલે, એટલે શું કરવાના છે તમને.
કરવું હોય તો તમારે લે.
આ બધી ખંડેર કરવા માંગે છે ટાણે, પછી ફિટિંગ થઈ જાય પછી ખબર પડે કે શું થાય.
ઢીકો મારી બતારી.
તો આ ભાઈના કુમારભાઈના નંબર છે ને આપણે નીચે આપી દઈશું, તો એને કોન્ટેક્ટ કરજો. લાઇટ ફિટિંગ કરવી હોય, ઇન્વર્ટર ફિટ કરવું હોય ત્યારે, પંખા રિપેરિંગ કરવા હોય, તોડફાડ કરવું હોય ત્યારે, ગમે ત્યારે તમારે જરૂર પડે તો આ ભાઈને કોન્ટેક્ટ નંબર અમે નીચે આપી દઈશું, એટલે એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો.
તોડફાડ કરવું તોડફાડ કરવું હોય તો મારે પાછા ઉપર જાય લે. હું કરવા જાય તો મને પણ નહીં ખબર હોય.
તો મારે હાથમાં અત્યારે કુમારભાઈ ફોનમાં વાત કરવા ગયા છે, એટલે પાના પકડ આપણા હાથમાં આવી ગયા.
अच्छा, हमको सिखा रिया है।
આપણે આગળ ખોલી ગયું બોર્ડ, કેમ કે આપણે કારીગર થોડા થોડા થઈ જઈએ ને. તો બ્લોકમાં બનાવી રહેજો. આપણે ઘર ઘરે ઇન્વર્ટર ફિટ કરવાનું છે એટલા માટે આ બધી અમે બોર્ડ તો ખોલી નાખ્યા, જોઈ શકો છો આ બોર્ડ. અત્યારે બોર્ડ તો ખોલી નાખ્યા. અમારે આ જીગાભાઈ પણ છે અત્યારે અમારી સાથે, તો એને સેલ્ફી ટીક લઈ લીધું હાથમાં, કેમ કે જાણે આવો મોટો બ્લોગર.
બ્લોગર.
બ્લોકમાં બનાવી રહેજો. તો આ બધું અમે બોર્ડ તો ખોલી નાખ્યા છે અત્યારે, ને આખી લાઇટ ફિટિંગ કરી અને પછી તમને બતાવીશું કે કેમ અમારું કામ થયું. ને ઇન્વર્ટર અમારે કીને તમારે ફિટ કરાવવું હોય તો એને મુલાકાત લેજો, કેમ કે કુમાર છે અમારે નિયતિબેન પણ ઉઠી ગયા છે અત્યારે.
મને બેન પણ ઉઠી ગયા.
જો જો અત્યારે એ ઉઠી ગયા છે, કેમ કે નવ વાગ્યા, નવ સાડા નવ છે અત્યારે, તો એ ઉઠી ગયા છે.
એનો ટાઈમ હે એટલો.
તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. જો આ વાયરનું છૂટો રાખ્યો છે બરાબર, તો અમે અમે તો લાગી જ જાય કે નહીં કે અને આ બોર્ડ ને બોર્ડ ને બધી ખોલી નાખે.
હમ અમે આમ જરી કાઢી લીધું હોય તો અમારે તો પથ્થારી પડી જાય ને આમ.
એ આ સારું કરવા આવ્યો છે કે બગાડવા આવ્યો કંઈ હોશ પણ નથી પડતો.
તો બગાડવા જઈશ મને એવું લાગે.
એટલે આમાં જોઈ શકો છો તમે અત્યારે કુમારભાઈ તો આમ ગયા, તો અમારું કામ જો તમે વાયરિંગ ને આને તેને બધી ફેડી છે. હવે ખોલી ખોલીને હવે ભાગી જશ. હવે અહીંયા એક બોર્ડ ખોલવાનું છે આગળ, અમે ખોલી નાખીએ પછી કુમાર સાહેબ જે કરવું એ.
મેં જોયું તો આ ભાઈ પણ કારીગરનું કામ કરતા હતા. લે, એને આવડતું છે કારીગરનું કામ? જોજો કરેશથી તમારે કામ હોય તો ભાઈને લઈ જજો.
નહીં હો ભાઈ, શેટો મોબાઈલ બકરાએ ત્યાં જોવા આવ્યા છે કે આ કામ કેમ કરે છે. એટલે આ કુમારભાઈને મળજો તમે. મને જાણે કેમ ખબર પડતી હોય તો હું તો બધી મેં ખુલ્લા રાખ્યો. હવે ફિટ કરવા વાળો છે, ખોલીએ ને કરીએ આપણે. હું એ ભાઈ પણ ચેક ભાગી ગયા ને આમાં કઈ દેખાતું નહીં.
એ ભાઈ પણ કાંઈક ભાગી ગયા. લે, તો તમે શું કારીગર
ઉંમર ઉંમર થઈ ગઈ ને એટલે દેખાય પણ નહીં ને પાછું.
તમે શું કારીગર તો બની ગયા?
બનવું તો પડે ને, આપણે ચેક કરીએ કે હાલે કે નહીં ચાલતું.
થોડો કુમાર ભાઈ આવીને એમ કહે કે તમે આ ખોલી નાખ્યું તો.
માંડવી છે જે અમે આને મોજ આવી ગઈ કુમારભાઈને, તે બધી લાઇટ ને બાઇટ ને બધી.
હાલો બેટા, એક લેપ આવી ને એક પંખો, બરાબર.
અહીંયા ભાઈ વાયર કાપવામાં જ છે અત્યારે. શું કરે હવે કંઈ સમજાતું નથી મને. અમારે પંખાની સાપમાં લેપની સાપમાં પંખોનું નાખે તો એ પંખો ચાલુ થાય. જો
ઓલો વિડીયો તમે બનાવ્યો છે ને, કોટેશન ઉડાડ દઈને તમને સાપુનું એમ નહીં હોય ને, આમાં સાપુનું એમ છે
હે ખોલી ખોલીને હવે હું કંઈ સમજાતું નથી અમને. શેડા બધીમાંથી કાઢી લે કે પેલા નાખવે ને પછી હવે કાઢી નાખે. લે શું કરી લે. આ જીગાવે જાજરો, આ અન્વેજ બધી કર્યું કાઢવી નાખ્યું બધી.
હા, તો
તો તમારે મિત્રવાળા તો હજી કરવી જ જોઈએ.
તો એટલે જ નથી કરતા ને મીટર છે.
એટલે આ ભાઈને તો તમે વરતતા નહીં હોય, તો આપણે એની મુલાકાત કરી આવીએ.
પાંચ દે એમાં કઈ ઉપાધિ હોય નહીં, આજે તો તમે થઈ ગઈ.
આ ભાઈને તો વરતતા હા થોડા થોડા.
હા હો,
એ ફોનમાં જ ભાઈ, એ ભાઈ ફોનમાં જ જેમે.
એ એ હા હા.
આ ભાઈને ખબર નથી ને તોય ભાઈ ખોલી નાખ્યું. લે એને
कर मेरे को मेरे को जानता नहीं है।
હવે ફિટ કરે
ખબર હવે ફિટ કરે. રોટી પૂછડી શું થતા એના ઓલો કરતો હતો એ કરવા નથી દેતો.
ખબર ન
હજુ હવે ફિટ કરે છે એ ભાઈ ઓલ પાનું પર હાલતું ને.
બુઠ્ઠું થઈ ગયું.
બીજી કંઈક લાવે છે જોજો.
આ ભાઈ નવાઈમાં લાવે છે.
નવાઈ મને આવે જો આ ભાઈ.
હે કુમાર છે
હા બેટા,
એ મારું માનું કહેવાનું છે.
એટલે આપણે ભાઈનું બદલાવાનું કીધું ને, જ્યારે તો ઇન્વર્ટરમાં થાય ને ત્યારે આખી પિન કાઢી નવી પિન છે ને રફ ખાસ થાય તો એનાથી ઇન્વર્ટરની પિન કાઢીને એમાં નાખી દેવાનું.
હમ હમ
લાવો છે નટ બોલવું ને બધી
ત્યાં છે, આમાં જ છે રે.
કાઢી જ નાખી નહીં. ગ્રીસ બીસ હોય તો ગ્રીસ બીસે લઈ લઉં, માર દઉં. એ સબ પકડ બીજે છે.
અરે ગિરીશ મારું
હા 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 લઈ લો, માર દઉં.
પછી તારે જોવું જ પડે નહીં.
હા હા હાલ લાગે નહીં એમ. એમ કોણ છે સર્વિસ બીજા
બે બે નાખવાની હોય હે કુમાર, લગભગ માપ જ હોય.
ઠીક છે. પરવીનને કે કામ આવ્યું ને પણ આપણે
બાકી કોઈ પણ હાલે જો તડકામાં આવ્યું એ આ બે તાર નાખેલ ને એક નાખેલ નહોતું. પછી આમે હાથે હાથે ફીટ કર્યું. કેટલું દસ રૂપિયા.
થઈ ગયું આપણું કામ.
ફાઇનલી ગાઈસ અમારું કામ ઇન્વર્ટરનું થઈ ગયું છે. તો કુમારભાઈ વૈદ્યા છે અત્યારે, એના અમે નંબર આપી દેશું ડિસ્ક્રિપ્શનમાં, એટલે તમે એને કોન્ટેક્ટ કરજો ને તમારે જરૂર પડે તો. એટલે તો અમે ફાઇનલી ગાઈસ તમને ઇન્વર્ટર બતાવી દઈએ કે અમારું ઇન્વર્ટરનું કામ થઈ ગયું છે, તો જોઈ શકો છો તમે. ઇન્વર્ટરનું કામ થઈ ગયું તો આ ભાઈને મોજ આવી ગઈ હતી, પછી એ કેશો ગળવા વળગી ગયો.
એટલે એને પણ જોઈ શકો છો તમે. તો ફાઇલ ઇન્વર્ટરનું કામ થઈ ગયું છે અત્યારે. તો તમારે ઇન્વર્ટર ફિટ કરાવવું હોય તો કુમાર સાહેબને મળવાનું, એ તમારું ઇન્વર્ટર ને બધી કરી આપશે. લાઇટ ફિટિંગ, પંખા રિપેરિંગ, મોટર રિપેરિંગ બધી કરી આપશે. તો એના નંબર આપી દઈશું અમે ડિસ્ક્રિપ્શનમાં, એટલે તમે એને કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરી દેજો.
બધી જ કામ કરીને આપશે તમને. ડિસિશન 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 ડિસિશન.
હાલો તો જય માતાજી, હવે મળીએ બીજા નવા બ્લોગમાં.
અટાણે હુઈ ગયા.
करो हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता।